નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar કડમ કડુ ત્રણ ગામના સીમાડે આવેલ સોગઠિયા દાદાના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો પહેલાં ગાયના ધણને લઈ જતા લૂંટારુઓ સાથે યુદ્ધ કરતા સમયે આખલો શહીદ થયો હતો. લખતર ગામમાં વસવાટ કરતા ડોંડા પરિવારના સદસ્યો પોતાની ગાયના ધણ લઈ લખતર કડુ કડમ એમ ત્રણ ગામના સીમાડે આવેલ લખતર સ્ટેટના વીડ પાસે ગાય ચરાવવા ગયા હતા. તે જમાનામાં જેટલી વધુ ગાય તેટલો વધુ સમૃદ્ધ માલધારી ગણાતો હતો. પગડામાં ગાયનું મોટું ધણ જોતા લૂંટારાઓની દાનત બગડતા લૂંટારાઓએ ગાય ચરાવવા આવેલ માલધારીઓની ગાયની હાંકી પોતાના કબજામાં લેવાના પ્રયત્ન શરૂ કરતા માલધારીઓ અને લૂંટારુઓ વચ્ચે ધીંગાણું શરૂ થઈ ગયું હતું. આ સમયે ઘણમાં સાથે રહેલ ઘણખૂટ ઘણમાં નીકળી અને ગયો હતો અને આ ધણખૂટ લખતર આવે તે પહેલાં ગામમાં જાણ થઈ ગઈ હતી કે લૂંટારૂ અને માલધારીઓ વચ્ચે ધીંગાણું ચાલી રહ્યું છે. આથી ધીંગાણું થયેલ જગ્યાએથી લખતર આવી પહોંચેલ ઘણકૂટને કંકુમા નામની વૃદ્ધ મહિલાએ ઘણકૂટને સંભળાવ્યું હતું કે જા સાલા નમાલા, ત્યાં ધીંગાણું થઈ રહ્યું છે ને તું ઘરે આવી ગયો છું, મારે શું તારી પૂજા કરવી? આથી ઘણખૂટને લાગી આવતા તે ધીંગાણા સ્થળે પરત પહોંચ્યો હતો અને લૂંટારુઓ પર તૂટી પડ્યો હતો. બધા લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. એક લૂંટારુએ ઝાડની ઓથેથી ઘણખૂટની ગરદન ઉપર ઘા કરતા ઘણખૂટ ત્યાં ને ત્યાં રામશરણ થયો હતો. આથી ડોંડા પરિવાર દ્વારા જે જગ્યાએ ઘણખૂટ શહીદ થયો હતો તે જગ્યાએ તેની ખાંભીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી ઘણખૂટ સોગઠિયા દાદા તરીકે પૂજાય છે. આજની તારીખે ડોંડા પરિવારમાં પરણીને આવેલી મહિલાઓ જ્યારે પણ સોગઠિયા દાદાના દર્શન કરવા જાય છે ત્યારે અચૂક સોગઠિયા દાદાની લાશ કાઢે છે. આજે દર વર્ષની જેમ યોજાતા સોગઠિયા દાદાના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સોગઠિયા દાદાના પાટોત્સવ નિમિત્તે હજારો લીટર ગાયના દૂધની ખીર બનાવી સોગઠિયા દાદાને ધરાવવામાં આવી હતી. સોગઠિયા દાદાની જગ્યામાં ઉપસ્થિત રહેલા શ્રદ્ધાળુ ભક્તજનો, મહિલા, પુરુષો, સિનિયર સિટીઝન, નાના બાળકોએ ખીરની પ્રસાદી અને ધન્યતા અનુભવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી જે આ સોગઠિયા દાદાની જગ્યા છે તે જગ્યાની અંદર વર્ષો વર્ષ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.